સો હેલો ગાઈઝ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનો મારા ન્યૂ બ્લોગમાં. તો આજે હું અને મારી ફ્રેન્ડ અમે જઈ રહ્યા છીએ મોટાપીરના ચોકમાં, કેમ કે અહીંયા આજે નિશાન ચડવાનો છે. તમારા સાટું થઈ અત્યારે વરસાદમાં બી જઈ રહી છું કે નહીં, મારા સબસ્ક્રાઈબર લોકોને ખબર પડવી જોઈએ કે આજે જામનગરમાં શું થાય છે. તો ચાલો જઈએ, હવે એ આવે પછી અમે નીકળશી ફટાફટ. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ. તો ચાલો હું આ જઈને હજી જે રસ્તામાં થશે એ તમારી સાથે હું શેર કરતી રહીશ.
સો ગાઈઝ, હું અહીંયા ઓટોમાં બેસી ગઈ છું અને મારી ફ્રેન્ડ એ પોતે પહોંચી જવાની હતી, તો હું અહીંયા ઓટોમાં બેસી ગઈ છું. તમે જોઈ શકો છો કેવો વરસાદ ચડ્યો છે અને અમે અહીંયા પહોંચ્યા ને તો હજી તૈયારી ચાલુ થઈ હતી નિશાન ચડાવવાની, તો અમે વહેલાસર પહોંચી ગયા.
આમ આવતી રે, આમ આવતી રે.
तो गाइस, ये पहला मुहर्रम की न्याज हमें मिल चुकी है और हम लोग पी रहे हैं।
और हम लोग पी रहे हैं।
ये हमारी पहली न्याज है, आज से हमारी न्याज चालू हो।
સો હેલો ગાઈસ, હું આવી ગઈ છું ઘરે અને ચેન્જ વેન્જ કરી દીધું છે, કેમ કે હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. હું આવી હતી ને ત્યારે હું આખી ભીની થઈ ગઈ હતી, કેમ કે એમાં વરસાદ ચાલુ હતો તો ઠંડી પણ લાગતી હતી ને હવે ગરમી લાગે છે, તો પંખો ચાલુ છે એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો વોઇસમાં મારા. તો બ્લોગની એન્ડિંગ નથી લીધી, તો મેં લાવ બ્લોગની એન્ડિંગ લઈ લઉં. તો તમને મારો બ્લોગ સારો લાગ્યો તો પ્લીઝ મારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને SUBSCRIBE બી કરતા જાજો એન્ડ બેલ આઇકન બી દબાવી દેજો એન્ડ કમેન્ટ કરવાનું ન ભૂલતા. લવ you, Allah Hafiz.